એ કામ થયું તું વાતું. તો પેલા સાહ નાખેલી છે ને પછી પાછું ખાતર વાવ્યું છે બે દાંતે. ઘરની ભીહુના દૂધનો સાર આબડા જેવો. હાલો પીવો હોય તો તમારે. રામ રામ દાયરન કી દાયરે, બધા મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો મિત્રો હે ને આજ તમારે દાંડર વાઢવું ન પડ્યું કે હે ને એ ખેતરવાળા ભાઈ મૂલી પાસે વાઢ્યું હતું ને કાલે, તે મને કહે છે ને કાલે બપોરે જ વાઢેલ છે એટલે હુકાણું નથી. હેઠે છે એ લીલું લીલું છે, ઉપર છે એ હુકાઈ ગયેલ છે થોડું થોડું. તો એણે હે ને કાંઈક ગમે એને ઊભું કરી દે ને હેઠલું છે ને એણે નીણ નાખ્યું. તો હે ને આપણી ભગરીની તો એ મહિનાજીની વાર છે, તો એણે આપણે દાંડર નાખવું નથી. એણે આજ તો આવો ડિસ્ચાર્જ આવો ત્રાગડો આવ્યો એટલે થોડોક મન બીએ કે થોડુંક ગરમ હોય દાંડર, અહીં બહુ કંઈ ગરમ બરમ તો ન લાગે, પરવા એમ નાખતા રખાય નહીં. એ આણે ત્રાગડો આવ્યો એટલે થોડુંક મન બીએ કે વરે કદાચ વહેલી વ્યાઈ જાય તો એક તો ગરમી અને પાછો ગરમ સારો, એટલે આપણે આણી બંધ કરી દેવું, બીજી નાખ. તો પાડીઓ હે ને હું આજે ફેરવેને ગતો ને રિક્ષા પર એને આવ્યો એટલી ઘણી બધા પોદરા ભૂકો કરે નાખ્યા. ચાલો પોદરા સેટા કરે ને પછી છે ને ભગરી હાટું ને આ કાંકણીયા છે ને ખડેલા એના હાટું ગદપ વાઢે એક મોટું ઉપાડી. એ ક્યાં કર રહા હે તુમ? જરાક તાણી હોત તો જા કરે. એ એનો રે સરા.
કામ કરવાનું છે.
હા, એ થકેલવાની છે. તો મિત્રો આપણી હે ને એક દી જર્સીની વાસળીની જર્સીની ને આપણી દવા છાંટી, તમને ખ્યાલ હોય તો કોઈ બ્લોગ જોયો હોય તો, બ્લોગ જોઈતા એને તો ડેઈલી જોતા એને ખબર છે, નહીં જોતા એને નહીં ખબર હોય. કોઈ નવા હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક શેર કરી દીજો. તો એને આપણી જર્સીની વાસળીની જર્સીની તો એને આપણી દવા છાંટી હતી, તો એ દવા છાંટ્યા પછી તો કંઈ નહોતું. પણ જો આ પાછી પાડીઓની થેપડી ત્રાપ કાંથી થાય ને એ મળી નથી, એનો ઈલાજ નથી ચડતો. જો એ ભગવાન લાણ જો બોલો, આ તો આ લાણ કઈ જેની ધૂળ છોટી હીવી છોટી પાછી પાડીઓ આખી ની છે, ભીહું ની છે પારવી પારવી. મોરલો ખાય હતી, મોરલાને મજા છે ભલે ને ખાય.
તો પછી મને ન ચડ્યા, મારા એમ ફોટા આવતા. એટલે તો છે ને હવે આપણે કામ કરવું ખબર, આજે છે ને વાસળીઓની થોડી થોડી લાણ થઈ ને તો દવા છાંટે જ દઈએ, લાણ આખી વહી જાય. તે માંડવાનું તો કીધું પતે. મને શાક મહિનો દી થાય આઈને માંડવો કરતા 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 કરતા. એ આ તા કુતરી છે કોઈ. તો જો મિત્રો લાઇટ એકદમ આખી વહી ગઈ, એ તો આખી જ જાય ને, અડધી થોડી થાય ને ગરમી થાય કારો કોપ. તો આપણે છે ને ભેહુંને આખી એની દાંડર નાખી દીધું ને રણજીત ગો રાતડે રસાન રિક્ષાન લઈને કે માંડવી ઓરવેન વાવે દેવાની છે, તે આપણે જવાનું છે પાણી લઈને. તો હાલો પાણીનો કેટલો ફરતા જઈએ ને માંડવાનું કામ આપણું અધૂરું જ છે ને અધૂરું જ રહીએ, પૂરું તો કીધું થાય. પાણીની બોટલ ભરી લીધી છે ને આપણે જવાનું છે રાત્રે. તો બેહે ગયા આપણી કારી ઘોડી ઉપર ને હાલો નીકળી જઈએ. નીકળે જઈએ, નીકળી શું જઈએ. હમણાં થોડીક બોલી સુધરતી છે, એ કંઈ વ્યાજબી ન કહેવાય, અમારી મેરની ભાષા ત્યાં કંઈક અલગ જ છે. તો મિત્રો આપણે રાતડે પૂગે ગયા ને આપણે છે ને રાતડાના શાહ જોવાના છે કે રણજીતભાઈ કેવી ગલેલું પાડ્યું રાતડાના શાહમાં. આમાં ઈ જ છે બાપ. રણીએ આજુ ફરે શાહ વીખે નાખ્યા, નકર રણીયો શાહ નાખતો નથી, એકડો નાખતો. ને રણજીતને શાહ નાખવા જેદો ટ્રેક્ટર શીખ્યો ને નવો હોવો ને બે રણિયો શાહ નાખે એટલે કંઈ ઘટે જ નહીં. ત્યાં બીજા ખેતરવાળા રણજીત પાસે શાહ નખવતા અને આજુ ફેર અમારા ને અમારા ખેતરના શાહ એણીએ બગાડ્યા. મને છે ને આ વાક્કા સુક્કા શાહ હોય ને તો મને તો ગમે જ ન, મારે તો મારું મગજની નસ ફાટી જાય. રાતડામાં હજે લગભગ કોઈ ઓર્યું નથી, લગભગ હજે ખાતરું હોવાય ને અમે લગભગ મુરીત રાતડામાં અમે કર્યું ઓરવવાનું. કાં એમ બીજા હોય, કાં પેલા હોય ને કાં બીજા ફેરે બીજા હોય ઓરવવામાં. એટલે આજુ ફેરે એમ પેલા મોર છે કા આમાં ઠાવ કસે છે
વીસમી સેલ છે.
બધું હાલ છે. તમે હકવો અટાણે લાઈટ ક્યાં છે હાટે?
ને.
નહીં છે મારી જો ઠાવ કયો. હા
એટલે આમાં.
ગીજે પાણી તો શોર્ટ થાવ. પના કાકા ખેડે નાખે પના કાકા હે તો એ કાં કર્યું કાઢવું કર
હા, કરીએ કરીએ.
કર્યું કાઢીને સાહ નાખ દેવા. આણી નો કહેતા સાહ નાખવાનું હો. આણી જતા અવાજ બગાડ નાખ્યા અમારા સાહ. પાછું મગજ આગળ ગરમ થશે, ગરમ થઈ જાય હો તરત અમારો રણજીત. મિત્રો કઈ કહેવાય ન બાપાની માર લે બાપો, અમારાથી મોટો રહ્યો એક વડો માણસ હે. એ કેટલાક ઠેકાણે છે હાંતા. હમ
હા હા,
તો મિત્રો હું રાતડેથી આવતો તો ઘેર ઘેર આવતો હતો ને ત્યાં જેતા બાપાને દેખે કે જેતો બાપો સાહ નાખે. જો જેતો બાપો સાહ નાખે. તે કાલ બ્લોગ બનાવ્યો મસ્તીનો, સાહ નાખે એકડો સાહ નાખે. જો આખા લાગત ખેતરમાં એની સાહ નાખે. હાલો હું તમને દેખાડા. ભરતની જોડી કેમ છે? જેતા ખાતર નથી વાવતા
ઓ ભલા અત્યારે બધું ન આવડે ફેરો હા તા
હે? ઠીક હો. કઈ ઘા રોસો છે?
મેં કહું રોટાવેટર નાખ્યા ના તે પછી પછી બગડે જઈ ને વાર મેં ખેડ
હં હં રામદે કામ કરે?
સમજે ઘઉં ચોખા લેવા ગયો.
હા હું કે ભાઈ પેલા હું કે રા ગો ને રામદે નાખતો તો સા.
હા, મોબાઈલ હું તારે ફોન સારો મળે કઈ
હજે તો કઈ મળતું નથી, મળીએ તાર થયું કામ હાલે.
તો સારું હાલે.
હું રાતડે આવતો હતો હું દેખે ગયો કાલે જવા દે.
હા હા, તો તારો મીડિયો તો વર્તે ગયો.
સા પડ્યો.
તો તો પીએ, તમે તો પીએ લીધો ને, તમે લગાવો ને હોય તો.
એમ બે લીધા હતા. રામદે કહેતો કૃપામાં સા છે.
હમ
હું તારા એટલું છે તે આખી.
તો મિત્રો આ હે ને દીપકભાઈના બાપાના કાકા થાય, અર્ભમ છે ને હજી દીપકભાઈનો બાપો એના કાકા થાય. કાકા થાય ને મોટા મોટા બાપા થાય, જીવ બાપા થાય તમે ઝીણકા ને, જીવ બાપા થાય ઝીણકા ને તો તો કાકા જ થાય ને, અર્ભમનો કાકા ન થાય એ જ કા દીપકનો બાપાનો કાકો જ થાય ને.
બાપો છે. હે હા કેળા. હા તમને હા હા તે
હા, અમારી ભાષા થોડીક ટોસડી રહી, દીપકના બાપનો કાકો, આપણી ભાષા થોડીક ટોસડી રહી ને.
હા બોલે ને તારે છે.
હા, એ તો આપણે ઉતરે છે એમાં.
હા
હાલો મિત્રો ચા પીવા. મારે ખેતીથી તો હું ભાગે આવ્યો, પણ બીજાને ખેતી આવીને ચા પીવા. ખોલો તે બાપા, વિડીયા ઉતારવા આવે એટલે આ બીજા પાસે કરાવવું પડે, નકર આગળ હું ઘણી ખોલે ને પીએલા ચા.
હા
એ વિડીયો ઉતારવાથી ચા જતા પાસે ખોલાવા.
હા એમાં હશે.
ઉભા રહેજો, ઉભા રહેજો, આ વાંધો નાખી દો.
નાખી ઠલવે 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 નાખીને આપણે કાના જાણ છે.
કીડી કીડી છે.
શું કામ કરે?
એ એમાં કા જો મિત્રો, ઘરની ભીહુના દૂધનો સા રાબડા જેવો.
હા.
હાલો પીવો હોય તો તમારે. તો પેલા સાહ નાખેલી છે ને પછી પાછું ખાતર વાવીએ. બે દાંતે વાવો ને ખાતર, ત્રેની વાવી દેવું ડાયરેક્ટ ખાતર વાવીએ તો બે.
તો ભાઈ ડાયરેક્ટ વાવવું
હા, પણ રમજા હતા લીલું છે ગધનું.
લીલું છે તે એ મૂકો
હા, મેં થયો તો ને દોઢ બે ઇંચ થયો આપણે.
બધા આ ઝપટ હોલે ને લોટાવેટર માર દે નકર હું તો વાયવા વિના ભેજા.
હા, ખાતર વાવ્યા વગરનું એક દીમાં વવાઈ જાય, એક દીમાં ખાતર વવાઈ જાય.
હા હે અરે અડધું ટાણું જ થાકે પછી ટાણે નહીં બહુ ધ્યાન તાનું રાખવાનું હોય.
હા, પછી ઓછું ધ્યાન રાખવાનું હોય.
આ ત્રણ દાંતે જાહે ખડે રાતી બોલ એ ભેરામ કામ થાય ખા બગડે જાય આફત થઈ જાય
હા, હળારાટી બોલતી. હા, સા બગડે છે, ભે બગડે છે. આ એક દી વધારે થાય બીજું તો કા.
એક દી વધારે થાય ઈ હે હાઈ જે તોણી યાદ કર્યો ભોજો મૂકી માટીને હું વરતતો ને આઈ જોઈએ વિવાભાઈ જીની.
હા, ને આપણે અહીં હોય બધે.
હા હા
જો મિત્રો, ટ્રેક્ટર કરતા હરસ સાહ નખાય કે નહીં? ટ્રેક્ટરનું કામ આવે, દારિયો નો આવે. આવે રમદે બસ ઈ.
પડે
હા, દાખલા પડે, દાખલા પડે ને થોડુંક ટેકનોલોજી વધે ગઈ એટલે એ થાય કે ગાયો ઘા કામ થઈ જાય. આમાં થોડુંક વાર લાગે
આમાં વાર લાગે પછી અટાણે આણી બહુ રાખ્યા સિવાય છે ચોમાસામાં પંદર દી કામ પડે
રાખ્યા સિવાય. હા, આપણે હોય કામ પંદર દીનું
પંદર દી નું પછી તો આખો શિયાળો ને આખું ચોમાસું તારે બાંધ્યા રે મેં વર્ષે ત્યાં સુધી બાંધ્યા રે ઓયલું પછી કઈ તાર નાખવા જવા પૂરતું જ ન રહી.
બાંધ્યા જ રહી, બાંધ્યા રહી નો રે. ટ્રેક્ટરમાં તો અહીં છે.
ત્રીજી ધર થઈ ને, હું આગળ જ પૂછતો હતો, આ ત્રીજી ધર થઈ મને કે, મને તો કે હું તો બીજી ધર છે. આ બે વાવણી કાઢી ને કા વર્ષ તું ના થાય, પણ પગ કા કહો બેવડો વાર દે, બેવડો વાર દે ને કાંક કામ કરે. હા
ઈ પગને નો અડવાનું.
રાવા દે, ભાંગે નહીં તું એ નાના ભાંગે ને જ નાખવો. તો મિત્રો અટાણે વાગ્યા અઢી ને મેં હે ને તો દવાનો પંપ ભર્યો. દવા કેવાની છે ખબર? આ પાડીઓની વાસળીની ઈતળીયું કાંથિયા લોહી મારું પીએ ગયું, એટલે લોહી પાડીઓનું પીએ પછી જીવા મારો બરે. તમને કાલે જ મેં કાલુના વ્લોગમાં ઓલી ભાવવાળી પાડીને દેખાડ્યું હતું, પણ ઈતળીયું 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 છે બાકી નહીં ગયું ઈતળીયું છે હરિયાળામાં. તે આપણી દવા છાંટવા ટાણે છે ને આ ઝોલિયું પહેરાવી હતી આપણે. તમને ખ્યાલ હોય તો બળદની આપણે હાથી હાંકતા હોય ને ત્યારે એટલે હિકલા પહેરાવવામાં આવે. આ હિકલા હોય તો હાલે ને કાં બે મોઈ બાંધવી પડે ને કાં આ. એટલે મેં ઓલી પેલા આપણી ગાયોની સીધું દવા છાંટી હતી ને તેદું આ ઝોલિયું પહેરાવી હતી. તે જો અડધી ઝોલિયું છે, આ ત્રણ ચાર વાવણિયા છે ને એક પંપ જ છે દવાનો. દવા પૂરી થઈ ગઈ. જો પેલા છે ને જેટલા બહુ ઝાઝી એટલે બે પાડીઓની, આ ખડેલીની, ઓલી પાડીની, વાસળીઓની છે ને એની પહેલાં આપણે દવા છાંટી દઈએ, પછી બીજાની સેટ છે. હાલો છે ને હું પહેલાં પાવરા પહેરાવતા, પાવરા પહેરાવે પછી દવા છાંટવાનું ચાલુ ચાલુ કરી દઈએ. તો એ આપણું કાયમ લોહી પીએ, તો આ છે ને આપણે ઈટડીઓનું હાવ આપણે લોહી પીવું. તો હાલો છે ને હું પાવરા પહેરાવવા બધા.
તો મિત્રો બધી પાવરા તો પહેરાવી દીધા, હે છે ને દવાનો પંપ ભરાઈને છાંટવા માંડવાનું છે. તો મિત્રો આ પાવરા છે ને દસ પંદર મિનિટ ત્રણ વાગ્યા ત્રણ વાગ્યા હવા ત્રણ થાય ને એટલે પાવરા પાવરા તો રાખવા હસ, પણ મોટર ચાલુ કરે ને નવરાવી નાખી ગયું પછી વાંધો ન આવે. દસ પંદર મિનિટ રાખીને નવરાવી નાખીએ ને પાવરો છે ને આ બેઠા બેઠા ધ્યાન રાખવું પડે કે ને આ હુડ કઢ્યું છે, પગ મારે ને સીધો પાવરો તોડે નાખે. નીંદ જો છાંટે ને તો ઉલમાંથી સુલમાં પડીએ.
જોયું? જો તોડે નાખ, જો તોડે નાખી ને ઓલી. હવે તો ખાલી મારી મોંમાં વાત છે કે ઓલીમાંથી સુલમાં પડીએ સાટે જાય તો એ ભેરી તોડે નાખે, વાંગણીએ તોડે નાખી. હાલો તો મિત્રો, અટાણે વાગે ગયા સાડા ત્રણ જેવું થઈ ગયું. અડધી કલાક પાવરા બિસાડીઓની હાહ લેવામાં તકલીફ થઈ છે, વાંધો નહીં, જરસું તો અફે અફે મરે ગયું છે. હાલો તો પાવરા ઉતારે ને નવરાવે નાખી એકદમ કહે. પણ એ છે ને ધારિયું ધોવું ને હતકમાં વાગી ગઈ તડકાની ખડ વાટવા, તો હું ખડ વાટવા ગયો છે કે હતકમાં એકલે તડકો ન ખાવો પડે, એટલે બે જણા આવે ને તો કાયો ઘા વઢાઈ જાય. એટલે પછી આવે ભીહું ફેરવે ધારિયું ધોયું તો અટાણે છે ને આપણે ખડ વાટવા હાલો ભાગે જઈએ. ફોન મૂકવો ચાર્જિંગમાં, વિડીયો એડિટિંગ કરે અપલોડ કરે ને ચાર્જિંગમાં નહોતો મૂક્યો તો એ હાટ. એ મિત્રો, એ મિત્રો, એ ક્યાં હો રહા હે? એ કામ થયું તું વાતુડ આવી નીંદર ન હોય કઈ હવે ગંડવી ની હાવ. તો ફાઇનલ મિત્રો આખી ભીહું દોવાઈ ગયું છે, ચાર ભીહું બે ગાયું ને હું જો હવારનું ખાણ કરા. આ છે ને હવારનું બે પાવરી તો કરી લીધી દોતા દોતા. તો મિત્રો આણે અંદર છે ખારિયું, સણાનો ભૂકો છે. ઓલી બે પાવરીમાં નથી ખારિયું, એમાં નકરું ખાણ છે ને આમાં છે ને ખારિયું નાખવાનું નાખવાનું ખારિયું નાખ્યું મેં કે હે ને આપણે હે ને તબેલો કરવો હોય ને તો ફીડ મેનેજમેન્ટ ત્યાં કરવું જ પડે, એટલે ફીડનું મેનેજમેન્ટ કરવું પડે. કેમ કે હે ને એવા ચાર પાવરીઓ છે, દિવાળી છે, મેના છે, પછી લુહારાવાળી છે ને પછી અમારી દેહી ગાય છે. એવી એની તમે જો પાવરા ભરા ભરાને ખાણ દઉં ને તો તમારા તબેલામાંથી કોઈ દી નફો ન મળે. એટલે જો એણે એણી પાવરીઓમાં છે ને એ જેટલું દૂધ કરે ને એ પ્રમાણે મારે એને ખાણ દેવાનું, એટલે ખારી એણી નાખવું પડે. દિવાળીને મેના તો પારેટી થઈ ગયું, લુહારાવાળીને બે ત્રણ મહિના છે પણ દૂધ થોડુંક માપી છે ને ગાય અમારી ગાય ગાભણી છે એટલે એ પારે ગાભણી પારેટી છે ને દૂધ માપી છે, એટલે ખારીયું નાખે એક ખોબો કેપાયાનો ને એક ખોબો ખરનો, બસ એથી ઝાઝું નહીં આપવાનું. ને થોડા ફીડમાં દૂધ ઉત્પાદન વધારે થવું જોઈએ. અટાણે તો એની મેં ખાણ નથી આપતો ને ઝાઝું તો એ દૂધ કપાતું નથી, એટલું ને એટલું જ કરે ને કારણ કે દૂધ ઘટે જવું જોઈએ. ને ઓલા બે પાવરા તો આપણી ફૂલ ભરીએ હસ કે કુંઢી હશે એટલું એટલું દૂધ કરે ને જર્સી પણ ઘણું કરે. તો હું હે ને દોવે ને સીધા પાછા સવારના પાવરા ભરલા, એટલે સવારે ઉઠે ને કંઈ ઉપાધિ નહીં, સીધી પોદરા સેટા કરે ને દોવા જ બેહવાનું રહે. તો આ વ્લોગ આપણે આ એન્ડ કરીએ ને આપણે કાલે છે ને રણજીત જાય સાયર ભરવા, સાયર લીધી પાંચસો પૂરા, પાંચસો છસો પૂરા, એ તો કાં ભાવને લીધી હોય ચૌદ પંદર રૂપિયાની લીધી, એ ભરે આવીએ ને એ પછી તમને દેખાય. હું તો નહીં જતો કે મારે એ સવારમાં વહેલા ચાર વાગ્યામાં જવાના છે, તો મારે ત્યાં પુગાય નહીં. જો ચાર વાગે જાય તો આ દોવાનું સૂર્ય થાય, તો બાલુ જાય ને જો સાયર ભરવા તો બાલુની ભીહું મારે દોવા જવાની થાય, તો એવું કંઈક કરવું તો પડશે ને. હમણાં તો છે ને કંઈ કટિંગ કરતા નથી કે બાજરાના દાંદર છે ને એ પાણીને જ પીએ જાય, એટલે મશીન હમણાં એની પડ્યું. માં નહીં સાંભળતી, માં નો સાંભળે ને. જોવો જોઈએ, આવો પ્રેમ, આવો ભાવ, માથી હરહ આપે એવું. પછી પછી તો માં નો સાંભળે ને, એ જ વાત છે. મને હે ને તેલ નાખવું બહુ ન ગમે. બસ હે ને વાલીમાં ને હતકમાં હે ને ધ્રારથી મારા માથામાં તેલ નખવે. આજ મને અહીં પકડે ને બેહાડ્યો ને તેલ નાખે. હા, બેહે જ ધ્રારથી તેલ નાખ્યું. નકર હું હે ને તેલ નાખતો જ નથી. મને એ મારે સ્કિનમાં હે ને, આ સ્કિનમાં કાં સાંભળીમાં હે ને ફોડીકી બહુ ઉપડે. હું હે ને નથી, મને ઓછું ઉકલે તેલ નાખવું. પાછું આપણે તડકાનું એક કામ કરવું હોય એટલે પછી રગેડાવું જ રે. એવા હાટુ થઈને હું નથી નાખતો તેલ. આ ધ્રારથી આજ નાખ્યું હતકમાં વાલીમાં. પછી હે ને વાલીમાં ઘડીક મા મસાજ કરી દે ને માથામાં, હું બેઠો જ રહે એવું. કાર વાલીમાં ના પાડે તાર હું ઊભો થા. મિત્રો, આવું હે અમારું બધું કામકાજ.